હેલો my YouTube family, કેમ છો બધા? મજામાં જ છો? આપણે વ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો મિત્રો, આ ટાણે આવી રહ્યું છે ભાભાની કટર, તો આપણે કટરનો વીડિયો બનાવશું. જો આજે પાછળના ધાણા દેખાય છે, આ બધા કાઢવાના છે. આગળ કટર આવે છે. જો આ બાજુના ખેતરમાં હાલે છે, હું તમને દેખાડું. જો આ બાજુના ખેતરમાં હાલે છે, ઓછું દેખાતું હે. અહીંયા હાલે છે, આટલા કટાઈ જાય ને પછી આમાં આવીએ તો અહીંયા આવીએ તો આપણે જોઉં કે કેવી રીતના હાલે છે. તો મિત્રો, આ બધું નીકળી ગયું છે, હું નીકળી ગયા છે અને કટર આવે છે. હેઠો ટપાડવાનો હોય એમાંથી એટલે કંઈ આવી ગયા છે. અહીંયા આવે છે. આ વાડીના બધા ઘઉં નીકળી ગયા. હવે આપણે હેઠો ટપાડવાનો છે. જો ઓટોમેટિક હાલે છે કટર, કોઈ આગતું નથી. ઓલા ભાઈ ઉની કો મુઈભા. તો અહીંયા કટર આવે છે. આપણા મામાના છોકરા ચડી ગયા છે કટરમાં, ત્યાંથી ટપાડવાના છે આગળ. આપણે ઘરના બાજુમાં જ કાઢવાના છે આગળ. બેમાં હરિયા હોય છે. તો જો મળાવ લે આગળ. જો આવી રીતના કંઈક કટરનો લુક હોય છે. ત્યાં કટર મૂકી દેવાના છે આગળ. મોટા ભાઈ ઓલું ખોલે છે,
આ કોણ પાછળ હટેલ પડે લઈ લઈએ નહીં.
એમાં કંઈ ના.
તો મિત્રો સ્પીડ વધારીને ઘઉં કાઢે છે હવે.
ક્યાં ભીખું આવ્યું? બે આવ્યો. હજી તો કરના હે.
મિત્રો અહીં એક યુવો પડ્યું હે, મહેન્દ્ર યુવો, અને એકમાં સોનાલિકા પડ્યું હે. બે ટ્રેક્ટરથી ઘેર હારવાના હે. તો ઓલે હેઠે ટીપ મારવા જાય છે. તો જો અહીંથી મળી ગયું વળી હાથી લઈ લે છે એટલું. ચટદિયા તોરાને ચટદિયા. મિત્રો જો કટરમાં પૂગ્યું હે, જો આમાં યુવો પડ્યું હે. તમે ખાલી સીન જોઈ લ્યો મિત્રો. તો જો આગળ અહીંયા આવીએ, પાછું આવીએ અહીંયા ટણવા ગયું હે, ટીપ મારવા ગયું હે. ચલો આપણે ત્યાં જઈએ. તો મિત્રો જો કટરમાં હે, વાઘને અહીંયા આવીએ. તમે જોઈ શકો છો. બટન દબી દેજો અહીંયા આવ્યું સેલ્ફી સ્ટિકમાં.
હવે.
તો મિત્રો કટર આવે છે હમણું, તો આપણે એને માથે ચડવું છે. ઠલવ આવે ને એટલે માથે ચડવું, એટલે કટરમાં બેહું હો, ટાંકીમાં પડી નથી જવું આપણે, ઘઉંની ટાંકીમાં. આગળ ઠલવવા આવે એટલે આપણે ચડી જાઉં, પછી આપણે ગેર બેર બધું જોવું એમાં કેવી રીતના હોય. તો કટર આની કોમ આવે છે એટલે આ તો પાછું મળી ગયું કાં પોપટ થઈ ગયું તમારા ભાઈનું મોટું હો.
ફોન વાગે તમારો.
લે તમારા ભાઈ ટ્રેક્ટર બેસી ગયો, લઈ લ્યો, મોજ પડી ગયો. લે લે તમારા ભાઈ ટ્રેક્ટર બેઠો હે, યુવો ટ્રેક્ટર બેઠો લે તમારા ભાઈ. હા યુવો ટ્રેક્ટરમાં, આપણે તો કટરમાં સડું કટરમાં. તો હાલો હવે કટરમાં સડી, હવે બીજું શું થાય, હાલો કટરમાં સડી. તો જો મિત્રો તમારો ભાઈ ઉતરી ગયો હે. હું કે હિરેનભાઈ જો આપણે તો આવીએ, જો આવી ગયા ઘઉં.
જા જવા દો, તારે જવું હોય જા. આ સનેડેથી કઈ નું આવું? હે, સનેડેથી આવું કરી ગયો હે?
તો જો મિત્રો, તમારો ભાઈ ઉતરી ગયો હે. હું કે હિરેનભાઈ, જો આપણે ઘઉં આવીએ, જો આવી ગયા ઘઉં.
આનંદી લેવું પડે.
અમાર માર્યો બે વાર.
હા
રસ્તો રસ્તો આવ્યો તો બે વાર અમાર માર્યો.
હા.
હું ચોખા બતાડ્યો.
મિત્રો, અહીંયાથી ધાણા જ નીકળે છે, પણ હવે આપણે કટરમાં બેહવાનું જ ના થયું, કેમ કે હવે પૂરું થવા આવ્યું, હવે જાજુ છે નહીં. અને મારે જરીક કામ આવી ગયું હતું એટલે કટરમાં બેહવાનું નહીં. હવે હું આ ગયા હતા અમે ગામમાં ફેરો ઠેલો આ ઘઉંનો. તો મિત્રો, અહીંથી વિડીયોને વિરામ આપું છું. બધા જ મિત્રોને જય માતાજી અને જય મુરલીધર. તો આપણે મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.